જય સ્વામિનારાયણ મિત્રો, કેમ છો? શું કરે છે Kesar?
રમું છું.
રમે છે? માસી શું કરે છે?
કલર કરે છે.
કલર કરે છે? અરે વાહ, ક્યાં કલર કરે છે? જે જે વાળાના ઘરમાં? કોના ઘરમાં કલર કરે છે માસી?
તેજવાલાની.
જે જે વાળાનું ઘર છે.
હા.
અરે વાહ, thank you બોલો, thank you મહારાજ.
Thank you Maharaj.
લો બમ થઈ ગયા. ચાલ ઊભી થા, હાલો ફટાફટ હવે ઊભી થા. કઈ નહીં તો હું જાઉં છું, બાય બાય. જય સ્વામિનારાયણ. ઉર્વી,
જય સ્વામિનારાયણ.
કેટલું કર્યું?
ગ્રીન કલર થઈ ગયો છે. અહીંયાથી બ્લુ કલર કર્યો, અહીંયા બે, પછી અહીંયા પણ
પેલા બધે કલર કરી નાખીશ અને પછી ઉપર પેન્ટિંગ કરીશ ને.
ઉપર ડિઝાઇન કરી.
હમ
હા હા, ઉપર પછી ડિઝાઇન કરી.
ઉર્વી, એ ખોલતી નહીં, ખોલાય નહીં.
ખોલતી નથી ભાઈ બે, આને ખબર છે, આને અડાડેલ છે.
આ તો છે ને આખી આ ખબર છે તને અડાડેલ છે.
આ ખોલતી નથી હું
હજી કલર તો અહીંયા લીલો લાગે છે, મને અડી ગયો ઉર્વી,
કઈ વાંધો નહીં, ક્યાં આવી?
અહીંયા અડી ગયો છે.
કઈ વાંધો નહીં.
શું બોલો? શું શું
બટન બટન બટન.
તારે કરવો છે કલર? માસી કરે છે તો
હા.
ગુંજરે પીછી લઈ આવી જા.
ચાલ લઈએ, ગમે એક બ્રશ લઈ લે.
આ
હા, એ ચાલ અહીંયા આય પેલા. જો તારે છે ને, સાંભળ, અહીંયા ઊભી રહે, બસ બેસ. જો તારે કલર કરવો હોય ને, આમ જો Kesar, પેલા મારે સામું જો, પેલા શ્લોક બોલ તો કલર કરવાનો. માસીએ પેલા શ્લોક બોલ, સરખું બોલ. માસી મસ્ત શ્લોક બોલી ને પછી મારા જેવું કીધું કે હવે તું કલર કર. હવે તું શ્લોક બોલ, ચાલ ફટાફટ સરખું બોલ. ઓમ હનુમંતે ફટ સ્વાહા.
અહીંયા કરો, અહીંયા કરો.
મને બોલી દે.
જાઓ કરો, સરખું કરજો હો.
હા.
અરે વાહ, બહુ મસ્ત કરો છો પણ કંકુબેન.
આ કેમ થતું નથી?
લે, કેમ થતું નથી?
માસે કર્યો હવે.
કરો હાલો.
આ કેમ થયું? આ આ કેમ થતું નથી?
જો ઉર્વી કલર કરે છે એટલે ફોઈ આવ્યા છે ઉર્વીને પાણી પીવડાવવા, પાણી લઈને.
એટલે પાણી પી. હા, જો લીલી સિંગના ઓળા છે હો દાદાજી બહુ.
તો કેસર માટે મમ લાવ્યા છે. કેસર, જો બા તાર માટે મમ લાવ્યા. Thank you બોલો બાને, Thank you બોલો.
યા. કલર કરું છું.
કલર કરે છે. ઓહો,
મારે પાણી પીવાનું નથી.
કેમ નિર્જળા છે?
ભગવાનને પ્રાર્થના કરીશ જ્યાં સુધી રહેવાય ને ત્યાં સુધી પાણી નહીં પીવું.
આ કેમ
હજી તો શરૂઆત જ કરી છે કલર કરવાની સિંહાસનને. બોલ્યું કેટલા દિવસ થશે હજી?
આવતું?
બે દિવસ થશે.
હે, બે દિવસ.
ઈ તો નહીં આવતું.
કેસરબેન માળા કરે છે બાની જોડે. જય સ્વામિનારાયણ ફોઈ.
જય સ્વામિનારાયણ.
ભાઈ, ઓલી લોધની વાવનું કીર્તન ગાવ ને, મને બહુ જ ગમે છે કીર્તન.
હરે કૃષ્ણ મહારાજની જય. આજ અમે ગયા પાણી રે લોજની વાવે, વનમાં ફરી વાલો એવા રે લોજની વાવે, સુખાનંદે આવતા દીઠા, મુક્તાનંદને જાણ કરી તેડી ગયા આશ્રમે રે લોજની વાવે. આજ અમે ગયા પાણી રે લોજની વાવે, મુક્તાનંદે પ્રશ્ન પૂછ્યા, નીલકંઠે જવાબ દીધા, રોકાઈ ગયા આશ્રમે રે લોજની વાવે. આજ અમે ગયા પાણી રે લોજની વાવે, મુક્તાનંદે પત્ર લખ્યો, નીલકંઠના તેજ દેખ્યા, માયા રામ દેવાને ચાલ્યા રે લોજની વાવે. આજ અમે ગયા પાણી રે લોજની વાવે, રામાનંદે પત્ર ખોલ્યો, નીલકંઠના તેજ દેખ્યા, ભક્તોને જાણ કરી રે લોજની વાવે. ધામના ધામી આવી ગયા, બાળ સ્વરૂપે દર્શન દીધા, હરિભક્તો દોડી આવ્યા રે લોજની વાવે. આજ અમે ગયા પાણી રે લોજની વાવે, રામાનંદ પીપલાણે સલ્યા, નીલકંઠને મળવા સલ્યા, સામે દોડી ભેટી પડ્યા રે લોજની વાવે. આજ અમે ગયા પાણી રે લોજની વાવે, આજ અમે ગયા પાણી રે.
લોજની વાવે જેતપુરમાં ગાદીએ બેઠા સહજાનંદ નામ રાખ્યા, ગાદીએ બેસાડી દીધા રે. લોજની વાવે આજ અમે ગયા તા પાણી રે. લોજની વાવે ચાર દિશાએ વિસરણ કર્યું, કુસંગી સત્સંગી કર્યા, પાપીઓ પાવન કર્યા રે. લોજની વાવે આજ અમે ગયા તા પાણી રે. લોજની વાવે સહજાનંદ સાથે રેજો, અંત સમયે દર્શન દેજો, તેડી જાજો અક્ષરધામ રે. લોજની વાવે આજ અમે ગયા તા પાણી રે. લોજની વાવે સહજાનંદ સ્વામી.
હા, જને જે જો કેવું સરસ ગાયું ને. આવડે તને આવું કઈ આવડે છે? નથી આવડતું ને? કાંઈ ન આવડે. હે,
પલ્લી ગઈ છે, બરોબર થઈ ને?
કેવી થઈ? હું કે સોરી તું પેલા?
પેલા ધીમે થઈ ને આમ આછો પાતળી
હા, સરસ થઈ ગઈ, મસ્ત.
ગ્રીન કલરમાં એવી કરવી છે બરાબર.
એટલે આમાં એવું જ કરવાનું છે પાછું.
હા, ગ્રીન નહીં કરવાનું છે, ફૂલાઈ ગયું.
જાવ છો પપ્પા એને લઈને? પપ્પા ઘરે જાવ છો તે ગામમાં રાઉન્ડ મરાવા જાવ છો? ઘરે લઈ જાવ છો? પાછી લેતા આવજો. આવજે, ટાટા.
તોડી નાખે.
અય કંકુ, ટાટા. જો પેલો વરસાદ આવ્યો છે ને અમે ગયા હતા મંદિરે, પપ્પા અમને લેવા આવ્યા છે. કેસરબેન બેઠા છે આગળ. કેસર, શું આવ્યું?
વરસાદ.
વરસાદ આવ્યો છે પહેલો વહેલો. આજે અગિયારસ છે એટલે એવું લાગે કદાચ વાવણી થઈ જશે. બધું એકરો થઈ ગયું છે. વરસાદ આવ્યો, વરસાદ આવ્યો. સરસ નો વાતાવરણ છે, વરસાદ આવે તો કામ થઈ જાય. કેસરબેન ને પછી નાવાનું છે કા કેસરબેન? પેલો વેલો વરસાદ આવી ગયો છે સરસ નો, આવી જાય પૂરેપૂરો મસ્ત તો અહીંયા પૂર નીકળે અને જોવાની મોજ પડી જાય કા કેસરિયા? એ કેસર પલ્લી ગઈ, કેસર પલ્લી ગઈ. એ એ એ કેસર
જો ગાડી પલળી ગઈ.
પલ્લી ગઈ, ટકો પલ્લી ગયો, ટકો મુંડો પલ્લી ગયો. હું ધામલો પલ્લી ગયો.
તાંબલા પડી ગયો.
જો વરસાદ આવી ગયો છે, ફળિયું થઈ ગયું છે મસ્ત નું ભીનું. પપ્પા ગાડી અંદર લઈ લો ને. હું ભલે પડી ધોયેલી સરસ ની છે, લઈ લો ગાડી અંદર. કેટલું મસ્ત વાતાવરણ છે, વરસાદ આવવાનો છે.
જો એટલો વરસાદ આવ્યો છે, બહુ વધારે નથી આવ્યો પણ આવશે એવું લાગે છે. જો વાતાવરણ કેવું મસ્ત છે, બધું એકરહ થઈ ગયું છે. તો દાદા સામે નળિયા ચાળતા હોય એવું લાગે છે. એ Kesar, વરસાદ આવ્યો, વરસાદ આવ્યો. હાલ તો નાવું હોય તો હાલ. નાવું છે વરસાદમાં? એ ટકા મુંડા, નાવું છે? શું થયું?
મને નહીં
નહીં નાવું? કેમ?
બીક લાગે.
બીક લાગે છે? લ્યો મેંગલ, કોની બીક લાગે છે તને?
તારી દવા અંજો.
મારી દવા ને તારી દવા છે.
તારી દવા છે.
પપ્પા આવશે કે નહીં આવે? શું લાગે છે? આવશે ને? મમ્મી બધું આમ જો એ ખરખું થઈ ગયું છે, એટલે આવવાનો જ છે પાક્કું. હમ ઈ વરસાદ આવતો હોય ને નેવે ધારું પડતી હોય, જોરદાર મજા આવે જોવાની. પપ્પા જાય છે વાડીએ મજૂરને શાક અને છાશ આપવા, તો કેસરબેન ને હારે આવવું છે, વાડી જોવા જવું છે, એટલે હું જાઉં છું હારે વાડીએ. હાલો હાલો બધા વાડીએ. Kesar ક્યાં જવું છે?
વાયલા.
વાડીએ જવાનું છે. જો વરસાદ બહુ આવ્યો તો પલ્લીને ઘરે આવશું, અને નહીં આવે તો કોણ આવશું. આવવા તો મેળો કા પપ્પા? હા, આવ્યો આવ્યો આવ્યો, બસ આવી. આવ્યો આવ્યો વરસાદ આવ્યો. પપ્પા પલ્લી જવાના છે. હજી બધા ખાલી કપાસિયા વાવ્યા છે. એ Kesar બેન, શું થયું? <laughs> Kesar પલ્લી ગઈ. Kesar શું થયું? શું થયું? વરસાદ આવે છે, ના તો પાડી હતી કે નથી જવું, પણ તને ઉતાવળ હોય ને જવાની. એ Kesar આગળ જો બેટા, આગળ જો. આમ જો આપણી વાડી આવી ગઈ, આપણી વાડી આવી ગઈ છે હો. હવે અમાર ઘરથી વાડી બહુ નજીક છે એટલે વાંધો ન આવે. આમ જો કેસર, આમ જો ઘેટા બકરા, જો ઘેટા જરા,
ક્યાં?
એ જરા સામે ઘેટા દેખાણા. આમ જરા સામે,
હે?
જરા સામે,
ક્યાં?
આમ જોરા સામે જરા.
ક્યાં?
હું ક્યાં ક્યાં કરશો ગાંડી?
ક્યાં?
આમ તો ગયા, આમ તો ગયા.
મને દેખાતા સામે છે એ જરા. આમાં જો, જો આમાં દેખાય.
જોયા પડેલા.
હા તો પછી
હાય.
જો શું કર્યું છે આ લોકો એને? શું હળગાવે છે પપ્પા?
કોણ છે? કોણ છે?
આ અમારી વાડી છે, અહીંયા એક ઘર બનાવેલું છે. અને કેસરબેન પહોંચી ગયા છે વાડીએ. એ કેસરબેન, એ કેસરબેન ક્યાં આવ્યા?
આમ તો ફોટો પાડ. જોઈ લે, આમ જો જોઈ લે, જો રોજ પાડી.
કેમ બાકી? આ અમારી વાડીએ કામ કરી બધાય છે. અને વરસાદ જો ધીમો ધીમો આવે છે અને કપાસિયા સોંપાઈ ગયા છે. પપ્પા આમે કપાસિયા સોંપ્યા? આ રસોડું છે, હજી આ લોકો આવ્યા જ છે એટલે બધું હરખું કર્યું નહીં હોય. જો ખાટલી કેવી મસ્ત બનાવીશ. કપડા સોલા, સોરી, વાસણ સુકવવા માટે. એ કેસરિયા, એ કેસરિયા, હાલો આવજો. દાદા ગયા છે ઉપર વાડીમાં જોવા માટે. એને ગીદી જોવા છે. જો પપ્પાને તી ગીદી પાસે જવું છે.
ગીધી. હા, ક્યાં ગીધી? હા ગીધી ગાય છે, ગીધી છે. બસ ને, જોઈ ને હવે જવું ને હવે.
જો કેવા મસ્ત મોરલો બોલ્યો તો. હટ, અરે વાહ.
કઈ જાય
પપ્પા ઉર્વી કહેશે કે મને મૂકા વગરના તમે વાડીએ જઈ આવ્યા એમ કહેશે, જોજો મારે આવું તું એવું કરશે હો.
કે છે, મારા કપડા બગાડ નાખ્યા કઈ બાત કી
કપડા બગાડ્યા ને બદલાઈ નાખજો બીજું. હું જો મોરલા બોલે કેવા મસ્ત હોય. પપ્પા આને તો બોગી હતી ને જેવું લાગે છે.
હવે આપણે ક્યાં ક્યાં છે?
હે પપ્પા, ઓરવીનું એવું આ લોકો
ના ના, કઈ કીધું ભાઈ.
અરે કપાસ હોય એવું લાગે છે પપ્પા.
બોલ બોલો તો.
બીજું કઈક
હા છે મમ્મી વાહ.
અહીંયા છું બેટા, ક્યાંય નથી ગઈ. જો હું હાલે મારા હાથ પકડી લે બસ.
ગભા તો ક્યાં છો? ગભા તો ક્યાં છો? જો છે રોડ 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 આવી ગયો છે, રોડ આવી ગયો. બેન કેસરબેન ને મંદિર જવું, ઘેરે જવું છે.
ઘરે જવાનું છે કે મંદિર જવાનું છે કેસર માસી પાસે?
ઘેરે કેસરબેન ને ઘેરે જવું હવે. હવે કેસરબેન ઘેરે જા હે. હવે કેસરબેન ને ઘેરે જવાનું છે.
જો તકલીફ થાય છે બહુ કેસર ને. એ કેસર સામું જો તો, એ કેસર,
જો કેસરબેન ને ઘેરે જવું છે હવે. હવે ગામ આવી ગયું કેસરબેન, ગામ આવી ગયું છે હવે.
એ ભગવાન, પેલો વરસાદ આવશે ને એટલે આ બધું ચોખ્ખું થઈ જશે કા પપ્પા?
હા, આરે ઘેરે ધોઈ નાખું પગમાં દીકરી પગ ધોવા ને ઘેરે.
બધું ધોવાઈ જશે.
હલો, પગ ધોઈ નાખો કેસરબેન ના. કેસરબેન ને પગ ધોવા છે હવે.
વરસાદ તો વહી ગયો પાછો પપ્પા, આવશે કે નહીં આવે?
હવે કેસરબેન ને પગ ધોવાના છે, પછી કેસરબેન ને જમવાનું છે ને પછી રોવાનું છે બે કલાક.
એટલે બધા જાગે.
હા, કેસરબેન ને પછી બે કલાક રોવાનું. કેટલા કલાક? કેસરબેન ને પછી રોવાનું છે, બે કલાક રોવાનું છે કેસરબેન ને.
એ ભગવાન, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. જો.
પગમાં ઓલું છે ને માટી, એટલે હાલવું નથી ગમતું બહુ. તું તો બાકી કાઢ નાખ હાલ. ભલે ભલે રોતી પપ્પા, રોવા જો ઘડીક વાર.
હા,
એવું મેંગું ન થવાય હાવ, એટલે હાવ ગાંડી.
કાઢ નાખો, કાઢ નાખો, કાઢ નાખો, કાઢ નાખો, કાઢ નાખો, કાઢ નાખો, બસ કાઢ નાખો, બસ લ્યો. હા લ્યો, હાલો
પગ જરીક ખરાબ હતા તો એને ગમતું નહોતું. બોલો શું કરવું?
હાલો, કાઢ નાખો. હા, મારી દીકરી પગ. હાલો હાલો, હાકો, હાલો હવે હાલો.
ઉઘાડા પગે એને બહુ ગમે. લ્યો, વાહ વાહ, કેવું મોઢું કરો છો તું? મોઢું કરી તો જો. એ શું છે? એ મમ્મી શું કરશો તું? આ
આ ગુંદા મસાલા વાળા કરવા.
એને કે રીતે મેં લેતો આવે સરપંચ ફોન કરી છોકરા હતું
મસાલા વાળા ગુંદા કરવા છે એટલે હવે જે કરી ને.
હા હા.
હે અથાણું ને
જો જો કે.
ભલે ગઈ, જવા દો, ભલે રમતી, પછી નવડાઈ દઉં. રમવું એટલું રમી લે. કેસરની ફ્રેન્ડ એને મળવા આવી છે. જો આ એની બેસ્ટ ફ્રેન્ડ છે. મને નથી ખબર, ઓલી મમ્મીએ મૂકી છે. લસરપટ્ટી ખાય જો, દેશી જુગાડ લસરપટ્ટી બનાવી છે. એક ખાટના કડા છોડી નાખ્યા છે ને એકના રાખ્યા છે. નથી મળતી જાણી. શું ખાવ છો? હે કેસરબેન, શું ખાવ છો? શું ખાવ છો તમને પૂછું છું. સાકરમાં બનાવેલી પેપ્સી છે. કેસર અને તેની ફ્રેન્ડ વેદુ બંને પેપ્સી ખાય છે. લાવ તોડી આપું બેટા, લાવ. જો વેદુ ખાય એમ ખાજે, લાય તોડી આપું, લાવ તોડી આપું એમ કહું તને.
એને કાંઈ નહીં, એની ફ્રેન્ડ છે ઈ જ કહું છું. જોયું, એને કાંઈ ન કે. હા, બ્લોકમાં જ દેખાતી, પતલી થઈ ગઈ. એ મુંડા, ટકા મુંડા.
કેસર આલે બેટા, પોપકોર્ન લઈ લે.
એક તું ખા, એક વેદુ નાખજે.
બોલો કેસરબેન, શું કેવું છે? એ કેસર તો પતલી થઈ ગઈ છે, વધી ગઈ ને, લાંબી થઈ ગઈ ને એટલે.
હાવ પતલી થઈ ગઈ થઈ ગઈ
હાવ પતલી થઈ ગઈ.
કેવી થઈ ગઈ છે?
પતલી
પતલી થઈ ગઈ છે. કોણે તને એવું કીધું કે તું પતલી થઈ ગઈ?
પતલી ગઈ નથી. પછી આંકલી દેવે છે.
ક્યાં જાય છે કેસર? ક્યાં જાય છે?
ઠંડા
ઢાંઢા બોલતા આવડતા જીવમાં, એટલે ઢાંઢા ઢાંઢા કરે છે ક્યાં. જો ભઈલો આવ્યો નાનો નાનો. જતા રમવું હોય તો રમ જા, જા રમો ભઈલા જોડે. જો નાની નાની ગાય ગાય આવી છે, ઊભી રે, કાંઈ ન કરે.
નાની નાની કે તો.
ગા
છે તો જા, તું ભઈલો બે રમો જાઓ. ચપ્પલ કઢાઈ ના બેટા, ચપ્પલ પહેરીને રમવાનું હોય છે. માટીમાં વાગે તો મેં પહેર્યા, તું પહેર લે. કેસર આવતી રે બેટા, પણ ત્યાં આંગળી આવી જાય જ. સાયકલ છે. જા તો વિવેક, એટલે વિવેક હું સંદીપ, ઓલી બારી બંધ ન થઈ જાય ને એટલે વચ્ચે ઓલું મૂકી દે ને જાને પથરો.